બનો દસમું બોર્ડ પરીક્ષાના ધુરંધર માર્ગદર્શક સેમિનારનું આયોજન થયું. VADODARAના વિદ્યાર્થીઓના શૈક્ષણિક ભવિષ્યને વધુ મજબૂત અને સ્પષ્ટ દિશા આપવા માટે ઇન્દુ ક્લાસીસ તથા શ્રી નારાયણ વિદ્યાલય, હરણી રોડના સંયુક્ત ઉપક્રમે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે વિશેષ માર્ગદર્શન કાર્યક્રમ બનો દસમું બોર્ડ પરીક્ષાના ધુરંધરનું આયોજન આજે કરવામાં આવ્યું હતું. સર સયાજીરાવ નગરગૃહ ખાતે યોજાયેલા આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ સેમિનારનો પ્રારંભ થયો હતો. કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રીય સ્તરના નિષ્ણાત શિક્ષકો દ્વારા ધોરણ દસની બોર્ડ પરીક્ષામાં સફળતા મેળવવા માટેની અસરકારક રણનીતિ, પરીક્ષા તૈયારીના વ્યવહારુ ઉપાયો તેમજ ભવિષ્યની પ્રવાહ પસંદગી અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સેમિનારમાં સ્પીકર તરીકે કેતનભાઈ પટેલ અને હિમય પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે કાર્યક્રમનું સંચાલન સીએ સત્યમ સોની દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ નિષ્ણાત પેનલ ચર્ચા રહ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ અને વાલીઓને ધોરણ દસ પછી વિજ્ઞાન, વાણિજ્ય તથા કલા અને માનવ વિજ્ઞાન જેવા પ્રવાહોની પસંદગી અંગે યોગ્ય અને સ્પષ્ટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નિષ્ણાતોના માર્ગદર્શનથી વિદ્યાર્થીઓમાં રહેલી ગૂંચવણ, પરીક્ષા તણાવ અને ભવિષ્ય અંગેની અસમંજસતા દૂર કરવામાં મદદ મળી હોવાનું વિદ્યાર્થીઓ અને વાલીઓએ જણાવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને નિષ્ણાતો દ્વારા આપવામાં આવેલ માર્ગદર્શનનો લાભ લીધો હતો. ઇન્દુ ક્લાસીસ વર્ષોથી વિદ્યાર્થીઓને માત્ર ગુણ મેળવવામાં નહીં, પરંતુ યોગ્ય દિશા, આત્મવિશ્વાસ અને જીવનમાં આગળ વધવા માટે માર્ગદર્શન આપવાના ધ્યેય સાથે કાર્ય કરી રહ્યું છે, જે તેની શિક્ષણ દ્રષ્ટિ શીખો, પરિવર્તન લાવો, ઊંચે ઉડોને અનુરૂપ છે.
બેઝિક ચર્ચાઓ તો દસમા ધોરણના બોર્ડના રિઝલ્ટ પછી એ લોકોએ કઈ ફિલ્ડ પસંદ કરવી એનું માર્ગદર્શન, કરિયર ગાઈડન્સ અત્યારે આપવામાં આવશે અને આ બે મહિના દરમિયાન વિદ્યાર્થીઓએ કેવી રીતે તૈયારી કરવી એનું પણ માર્ગદર્શન આપવામાં આવશે. મારું નામ કેતન પટેલ, પ્રમુખ, શ્રી નારાયણ વિદ્યાલય, કારેલીબાગ.
ટેન્થ બોર્ડની એક્ઝામ નજીકમાં છે, પણ એના પહેલાં પેરેન્ટ્સની ઘણી બધી ઇન્ક્વાયરી હોય છે. એ લોકો કન્ફ્યુઝ હોય છે કે ટેન્થ પછી અમારે શું કરવું, સાયન્સ, કોમર્સ, આર્ટ, ડિપ્લોમા. તો એ લોકોને પ્રોપર ગાઈડન્સ મળી રહે. સ્ટુડન્ટ જે કન્ફ્યુઝ છે, પેરેન્ટ જે કન્ફ્યુઝ છે, એ લોકોના બહુ સાચું ગાઈડન્સ મળી રહે, કે દરેક છોકરાની કેપેસિટી અને ઇન્ટરેસ્ટ જે જોઈએ એ કોઈને સાયન્સમાં ઇન્ટરેસ્ટ હોય, કોઈને કોમર્સમાં હોય, કોઈને ડિપ્લોમા એન્જિનિયરિંગમાં હોય, તો એ લોકોને પૂરતું ગાઈડન્સ મળી રહે ને એના માટે આ સેમિનારનું આયોજન કર્યું છે નારાયણ વિદ્યાલય અને ઇન્દુ ક્લાસના ઉપક્રમે. અને સાયન્સનું પણ એ લોકોને આજે ગાઈડન્સ મળશે, કોમર્સનું પણ મળશે, આર્ટ્સ અને ડિપ્લોમાનું પણ એ લોકોને ગાઈડન્સ મળશે. વેકેશન પડે છે, છોકરાઓને એવું હોય છે કે એક્ઝામ પછી વેકેશન એન્જોય કરે, તો એવું નથી કે વેકેશન એન્જોય ના કરી શકે, પણ અમુક ટાઈમ એ લોકોનો જે એનું ફ્યુચર બનાવવાનું છે લગભગ પાછળથી એ લોકોને સાઠ સિત્તેર વર્ષ સુધી, કેમ કે બાવીસ ત્રેવીસ વર્ષની ઉંમર સુધી એ લોકોએ એજ્યુકેશન જે લેવાનું છે એ પાછળથી એ લોકોને ચાલીસ પચાસ સાઠ વર્ષ doctor, engineer, chartered accountant, M B A કે IT ફિલ્ડમાં જઈને એ લોકોને ક્યાં કેરિયર બનાવવાનું છે એના પર આ પાંચ વર્ષોનું ડિપેન્ડ રાખે છે. પેલા સાઠ વર્ષોનું બેઝ આ ભણવાના પાંચ વર્ષો માટે છે, તો બહુ ક્રુશિયલ યર હોય છે કે ટેન્થ પછી એ લોકો આ ડિસિઝન જો સાચું લીધું તો એ લોકોની આખી લાઈફ સારી થાય છે અને જો ડિસિઝનમાં કંઈક આમ તેમ થયું તો એ લોકોની લાઈફમાં કેરિયર બનાવવામાં તકલીફ પડે છે.